ધારી તાલુકાના કરમદડી ગામે પાડોશી વચ્ચે સામાન્ય ઝઘડો થતો હતો, ત્યારે બાદ વૃદ્ધને માથામાં પથ્થર વડે માર મારતા ગંભીર ઈજાઓ પહોંચી હતી. સારવાર અર્થે ધારી સરકારી દવાખાને લાવવામાં આવ્યા હતા અને વધુ સારવાર માટે અમરેલી મોકલવામાં આવ્યા હતા. ત્યારબાદ રાજકોટ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમણે અંતિમ શ્વાસ લીધા હતા. ત્યારબાદ સારવાર દરમિયાન મોત થયું હતું. કરમદડી ગામે રહેતા જયસુખભાઈ મનજીભાઈ શિવાડિયાએ પોલીસ મથકમાં નોંધાવેલી ફરિયાદ મુજબ અગાઉ તારીખ ઉનત્રીસ જાન્યુઆરીના રોજ જયસુખભાઈ અને તેમના મોટાભાઈ ભાલાભાઈ પોતાના ઘરે હાજર હતા, ત્યારે આરોપી લાલજીભાઈ રવજીભાઈ પાટડિયાએ તેમના મોટા ભાઈને ફોન કરી મન ફાવે તેમ ગાળો આપવામાં આવી હતી. ગાળો દેવાથી ના પાડતા આરોપીને સારું ન લાગ્યું, તેથી જયસુખભાઈના પિતા મનજીભાઈ શિવરાડિયા તેમને સમજાવવામાં જતા આરોપીએ એક છૂટો પથ્થરમાં ઘા મનજીભાઈના કપાલ ભાગે દાબી આંખ ઉપર મારી દીધો હતો. ત્યાં જાસુખભાઈ અને તેમના મોટા ભાઈ બચાવવા ગયેલ તો આરોપીએ પથ્થરનો બીજો ઘા મારી દેતા તેમને ગંભીર ઈજાઓ પહોંચી હતી. આ અંગે વધુ વિગતની વાત કરીએ તો ધારી તાલુકાના પીઆઈ દેસાઈ સાહેબને જણાવ્યા અનુસાર આ કેસમાં મંજીભાઈનું સારવાર દરમિયાન મોત થયું હતું અને બનાવ હત્યામાં પલટાયો છે. આ મુદ્દે પોલીસે મારામારી અંગે ફરિયાદ નોંધી હતી, તેમાં હત્યાની કલમોને ઉમેરો કરવામાં આવ્યો છે. આ કેસમાં આરોપી હજુ ફરાર છે.